કોલકાતામાં બનેલા ડોક્ટરની દુષ્કર્મ બાદ હત્યાની ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા, ત્યારે Surat નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી આઇએમએ સહિતના અલગ અલગ એસોસિએશન દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલ ખાતેથી મહારેલી કાઢીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ રેલીમાં હજારોની સંખ્યામાં ડોક્ટર્સ જોડાયા હતા. તેમજ વિરોધ દર્શાવવા માટે હાથમાં પ્લેકાર્ડ લઈને, કાળા કપડાં પહેરીને રેલી કાઢીને કલેક્ટર ઓફિસે પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ડોક્ટર્સની સુરક્ષા અને સલામતી માટે ન્યાયની ગુહાર લગાવી હતી. આવી ઘટના ફરીથી ન બને તે માટે નવો કાયદો બનાવવામાં આવે તેવી માંગણી ડોક્ટર દ્વારા કરવામાં આવી હતી.
કોલકાતામાં બનેલી ઘટનાના પડઘા હવે ગુજરાતમાં પડ્યા છે અને ડોક્ટરો દ્વારા સિવિલ હોસ્પિટલ હવે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે જવા માટે રવાના થઈ રહ્યા છે. જોઈ શકાય છે મોટી સંખ્યામાં હાલ તો રેસિડેન્ટ ડોક્ટરો હવે હાલ હવે જે રીતના વિરોધની અંદર જોડાયા છે અને કલેક્ટર કચેરી ખાતે જઈ રહ્યા છે, ત્યારે આપણે ડોક્ટરો જોડે વાત કરીશું. મેડમ, કઈ રીતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે?
વિરોધ, નોન ઇમરજન્સી સર્વિસીસ બધી બંધ રહેશે જ્યાં સુધી પેલું જે બી ઇન્સિડન્ટ થયું છે એના અગેન્સ્ટ કંઈ સ્પેસિફિક કે સારો કોઈ રૂલ લાગુ ના પડે ત્યાં સુધી.
અત્યારે કઈ કલેક્ટર કચેરી પણ તમે જવાના છો, કઈ રીતનું શું છે?
હા, એક મિનિટ, એ પ્લીઝ તમે અસાઇન પર્સનને પૂછી લો.
બિલકુલ, મોટી સંખ્યામાં અત્યારે જે રીતના બ્લેક ડ્રેસ પહેરીને અત્યારે જે રીતના રેસિડેન્ટ ડૉક્ટરો અત્યારે જે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં જશે, એટલું જ નહીં પરંતુ કોલકાતાની અંદર ડૉક્ટર પર જે રીતના હત્યા બાદ રેપ કરવામાં આવી હતી અને તેને લઈને હવે ગુજરાતની અંદર પણ ડૉક્ટરો સુરક્ષિત નથી તેવી વાતો હાલ કરવામાં આવી રહી છે. ત્યારે મોટી સંખ્યામાં હાથમાં પ્લે કાર્ડ લઈ હવે ડૉક્ટરો કલેક્ટર કચેરી ખાતે જશે અને વિરોધ કરવામાં આવ્યો છે. અત્યારે તમામ જે ડૉક્ટરો દ્વારા જે તેમની કામગીરી પણ બંધ રાખવામાં આવી છે. આપણી જોડે બી અન્ય ડૉક્ટરો ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. કઈ રીતની રજૂઆત અને શું માંગણીઓ છે?
અમારી માંગ એ જ છે કે અમને સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ એક સરકાર આપે, પાસ કરે બિલ, કે જેમાં ડૉક્ટર્સની સિક્યોરિટી વધારવામાં આવે. કેમ કે અત્યારે હાલની ઘટનાઓમાં એ બની રહ્યું છે કે ડૉક્ટર્સ પર વાયલન્સ વધી ગયો છે. તો અમારે મતલબ ડૉક્ટર્સને ખુદને પોતાની જગ્યા ઉપર સેફ ફીલ કરાવવું જોઈએ. જ્યાં સુધી સેફ ફીલ નહીં કરી શકે ત્યાં સુધી કોઈ મતલબ નથી.
અત્યારે કઈ કલેક્ટર કચેરી પણ તમે જવાના છો?
ઓકે, ના, એ એક નેશનલ લેવલનો ઇસ્યુ છે. આ અમે અમારી રીતના સ્ટેટ લેવલને, મતલબ કોલકાતામાં જે ઘટના બની એના ઉપર જ અમારું ધ્યાન છે. અમે ઓલ ઇન્ડિયા ગુજરાત તરફથી, મતલબ ઓલ ગુજરાત જેડીએ તરફથી છે અમારો પ્રોગ્રામ. ઓકે.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે ડૉક્ટરો જણાવી રહ્યા છે કે કલેક્ટર કચેરી તો નેશનલ લેવલની વાત છે, પરંતુ જે રીતના ડૉક્ટરો હજુ પણ ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે. ડૉક્ટરોની માંગણી એક જ છે કે જે રીતના તેમની સુરક્ષામાં વધારો કરવામાં આવે. કોલકાતાની અંદર જે રીતના ડૉક્ટર પર રેપ બાદ હત્યા કરવામાં આવી છે અને તેને લઈને પડઘા હવે ગુજરાતની અંદર પડ્યા છે. મોટી સંખ્યામાં ડૉક્ટરો હવે તેમનું જે નોકરી જે છે તે બંધ રાખી અત્યારે વિરોધની અંદર જોડાયા છે. એક જ માંગ કરવામાં આવી રહી છે કે સરકાર દ્વારા એક કાયદો લાવવામાં આવે અને કાયદો લાવ્યા બાદ તેમની સુરક્ષામાં વધારો કરવામાં આવે તેવી માંગ જે છે તે ડૉક્ટરો દ્વારા કરવામાં આવી છે. પરંતુ હવે જોવાનું રહે છે કે હા, જે માંગણી કેટલા દિવસ સુધી ચાલે છે અને દર્દીઓને કેટલા દિવસ સુધી હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Sahid Jagtap, GSTV, Surat.